આ હવાર હવારમાં સોનલ ક્યાં વઈ ગઈ કઈ ખબર નત પડતી, બુદ્ધિનો સાટો નત કોઈનામાં. એ ક્યાં મરી ગયા બધાય, કોઈ દેખાતું નથી. મારે કેટલું કરવું? એકબીજાનું કોઈ કોઈનું કયું નત કરતા લે. આ સોનલ હાવ મીઠા વગરની જ છે, કૂતરી ઈવી હોય તો પછી એના ગલુડિયા ઈવા જ હોય ને. ક્યાં વયા ગયા બધાય? પાછા તો મને એમ કહે કે લે, કઈ ખબર નત પડતી. એ ક્યાં ગુડાણી તી? એ ઘાહીલેટ લેવા ગઈ તી. તે ક્યાં તારું ઘાહીલેટ? કઈ ઢાંકણું બાકણું દીધું કે એમનેમ લઈને ઉલરતી આવી? એ મૂકી દીધું કઈ એનું. તે મને નત ખબર પડતી કામ? માં રસોડામાં મૂકી દીધું, જા જોઈ આવો, ખબર ન પડતી હોય તો મને કે લે. કરવું તો કઈ નહીં ને કરે એની માથે ટક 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 ટક, બીજું તો હું આવડે તમને? સલાહ જ દીધી, આખી જિંદગી સલાહ જ દીધી, તમે બીજું હું કર્યું? એ પણ દેવી પડે, તને તો કઈ ખબર પડે કે નત પડતી? હા, સલાહ દઈ દઈને તો જાણે ઓઝરો ખડકી દીધો, મનમાં તો એમ જ છે ને તમારે. એ હારું, હવે તારી કસ કસા મૂકીને સા તો પીવરાય. હવાર હવાર મી ક્યાં વઈ જાય કીધા વગરનો, આઈ સા વગરનો બેઠો કઈ એનો. હા, એમે ઈજ કરો ની, તમને બીજું તો આવડે હું. તારી લાઈટ મૂકીને જાની, તું સાની મુની સા બનાવી દેની. એ હા ભાઈ રે, હું છે? એ કંઈક પીધા જેવી સા બનાવજે, આદુ ને એલચી ને એવું કંઈક નાખજે. હા, મને ખબર છે સ્વાદના રહોડીના છે ઈ તમે. હા, પાણી જેવો કરીને ન આવતી વળી પાછી. એ હા, દૂધમાં બનાવી હો. નીકળો સા સા ને સા, સા સા પીને એસિડિટી ને ગેસુ ને થાય પછી. હવે જાની તું સા બનાવની લાઈફ કરતી. એ સંપા, ક્યાંથી આવે અટાણમી? તું ક્યાં ગઈ તી? એ મોટા ભાઈ, હું સમેલીન ઘેર ગઈ તી. સમેલીને છે ને છોકરો જોવા આવ્યો તો તી. પણ ન્યા તારે શું કામ હતું? છોકરો ઈને જોવા આવ્યો તો, તને તો નતો આવ્યો ને, તી ન્યા પધરાઈ ગઈ. એ મોટા ભાઈ, જાવું પડે, બોલાવે ને તો. તમને તો ખબર ન પડે તો મૂંગા રહેતા હોય તો. હા, અમને તો ક્યાં ખબર જ પડે, તમને બધાયને જ બહુ પડે, મને તો કઈ નથી પડતી ખબર. તી મોટા ભાઈ નથ જ પડતી, પોતે તો પરણી ગયા હવે, એટલે તમે બધાય વાંઢા છે.
એ મોટા ભાઈ, હું છે ને શહેરમાં જાઉં હો.
તી ન્યા શહેરમાં જઈને હું તું લાડવો કાઢી લેવાનો છે?
એ મારે છે ને શહેરમાં જ જાવું, મારા દોસ્તારવે કીધું ત્યાં એક છોકરી છે, તો હું ત્યાં જ નક્કી કરી નાખી.
એ હવે થોડાક દી ઊભી જા, એક જગ્યાએ નક્કી કર્યું, તારું ઘર ઘરણું છે, ત્રણ છોકરાને ભેગી લઈ આવી છે. આ એટલી ઉંમર થઈ તો હવે ત્રણ છોકરા ભેગા આવે તો તારે ઈ ઉપાધિ નહીં ને કઈ?
એ છે ને મારે કઈ ઘરઘરણું બરઘરણું કરવું નથી, હેરમાં છોકરી છે તો હું ત્યાં જ પાકું કરી લઈ. અટાણ સુધી તો કઈ ધ્યાન નથી આપ્યું ને હવે છેલ્લે ઘરઘરણા કરાવવા તમારે કાં?
એ મારા ભાઈ, હાઈ ક્લાસ જડી ગયું, એક નંબર છોકરી છે ને છોકરા તો હાવ ડાયા. એ મેં તો આ ઉંમરે ગોરધાણા ખાઈ લીધા, હવે તને ખવડાવી દઉં, કા હોમસતો નત તું પણ?
નહીં, મેં કીધું ને મારે હેરમાં જ નક્કી કરવું બસ.
અરે પણ મેં નક્કી કરી લીધું, તું મારી આબરૂનું તો વિચાર થોડુંક.
એ હારું, હું જાઉં હો હવે.
આ બધાય ભેગા થઈને મારી આબરૂ કાઢવા જ પોયરા. એ ઓહરીમાં તમારા ડોહા કૂતરા ગરી ગયા, બેઠા બેઠા એટલું તો ધ્યાન રાખો. એ છે ને, જ્યાં ઘરમાં કૂતરા હોય ત્યાં કૂતરા આવે હસ. તું સા બન્યો કે નહીં? લઈ આવ જા સા. એ છે ને, હજી પાકે, કાસો પીવો તો એમને ઉતારીને લઈ આવું દૂધ વગરનો. હારું તો જા જા, જલ્દી પકાવીને લઈ આવ. મોટા ભાઈ, તમે ઓલી છોકરીનું કહેતા હતા તે શું થયું ન્યા? કઈ જવાબ આવ્યો હા નાનો કે નહીં? અરે, એને તો કેદીનો જવાબ આપી દીધો ને એમ કીધું કે અમારે છોકરી નથી દેવી, તમારા છોકરાની ઉંમર કેવડી મોટી છે. તે થઈ જ જાય ને ઉંમર, તમે કોઈ દી વિચાર્યું અમારું કઈ? ધ્યાન આપ્યું હોત તો નો કેદીનું થઈ ગયું હોત. એ થઈ જાહે હવે, થોડુંક મોડું થાય પણ થઈ જાહે. બીજું કાં, ઘર ઘણું છેલ્લી બાકી કરી નાખશું. ઓલા મોટા હાટુ એક જગ્યાએ નાતરું ગોઈતું, ઘર ઘરણું છે, તારે કરવી તો ન્યા વાત હલાવું. ને ભેગા ત્રણ છોકરા આવશે, બોલ. મોટા ભાઈ, કેવી વાતું કરો તમે પણ, હાવ ત્રણ છોકરાને ઘર ઘરણું, હરમ કરો થોડીક તો. ક્યાં ખારું હોય ન્યા છોકરી ઠેકાણું ગોતો તો મારું ક્યાંક થઈ જાય, ધ્યાન દઉં થોડુંક. એ આખા ગામમાં ને આજુબાજુ બે ત્રણ ગામમાં કહી રાખ્યું કે ક્યાંય ઠેકાણું હોય તો કીજો, પણ જડવું તો જોઈએ ને. તમારે ક્યાંય ધ્યાન દેવા નહીં ને અમારે ક્યાંય વાંટતા પડતા નથી. ને ક્યાંય ન મળે ને તો સોનલ ભાભીના ગામમાં ક્યાંય હોય તો કરાવી દઉં. નકર મોટા ભાઈ, હું શું કહું, સોનલ ભાભીની બેન બહુ મસ્તીની છે, ન્યા વાત અકાવો ને. એ બધાયમાં વાત કરી દીધી પણ બધાય ના પાડે, તારું મોં જો ની. એ હારું, હવે ઉપાધિ કરમાં ને કાયમે જા, હું ધ્યાન રાખી, ક્યાંય હારી જગ્યા હે ને તો આપણે કરી નાખશું નક્કી, હો. એ હારું મોટા ભાઈ, પણ થોડુંક વહેલું કરજો, 43 થઈ ગયા વરસ. એ હા, વહેલું જ કરાવી, જા ની તું કામ ધંધે હવે. આ સોનલ તો સા બનાવવા ગઈ કે હું કરવા ગઈ, હજી ન આવી. આ લ્યો, ગરસી લઉં સા. કઈ એના લઈ વરગાતા સા, સા, સા. હું શું કહું સોનલ, તાર ઓલી ઝીણકી બેન છે, ઈને આપણે ઝીણકા વેરે કરાવવું? એ છે ને, નામ જ ન લેતા ને વિચારતાય નહીં હો સપનામાં. હું એક છે ઈ કાફી છે આ ઘરમાં. મારી બીજી એકેય બેન, કાકા મોટા બાપાની કે હગી, એકેય મારે આ ઘરમાં ન જોઈએ. મારી બેનું કામ, અમારા ગામની એકેય ન્યુ આ ગામમાં ન થવા દઉં, ખબર છે? હા, હરમ નથી આવતી? હાઈ લાતી લે, બેનનું કરવું, તમારા ભાઈઓના મોં જોઈએ? કામ ધંધો તો કરવો નહીં, કઈ ઢાંઢાવની જેમ રખડવું. મારી જિંદગી ખરાબ કરી, ઈ કઈ ઓછી છે તે હજી મારી બેનો નહીં કરવી તમારે? એ હારું, તને તો કઈ કહેવાય જ નહીં, હું ગોતી લઈ હો મારા ભાઈઓ હાટુ, ઉપાધિ કરમાં જાતું. એ હા ભાઈ, ન દેવી હોય તો કઈ નહીં, શોકેસમાં રાખજો હજાવીને તમારી બેનુંને ને ગામન્યુને, હો. તમે ઉપાધિ કરો માં, અમે ગમે એમ રાખીએ. લે, બેનું જોઈએ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.